આજરોજ સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ તથા સાબર ડેરી દ્વારા બાયડ તાલુકાના સાઠંબા ખાતે ઝોનલ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાબર ડેરી ચેરમેન તથા અમૂલ ફેડરેશન ચેરમેન શ્રી શામળભાઈ પટેલની વિશિષ્ટ ઉપસ્થિતિમાં તથા ડિરેક્ટર શ્રી સુભાષભાઈ તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી સંપન્ન થયો હતો. આ પ્રસંગનો મુખ્ય હેતુ પશુપાલકોને સરકારની સબસિડીવાળી પશુપાલકો તથા ડેરીને લગતી યોજનાઓની માહિતી આપી માહિતગાર કર્યા હતા. તેમજ સાબર ડેરીના ડોક્ટર શ્રી રોડ દ્વારા પશુઓમાં થતા રોગોમાંથી કઈ રીતના બહાર આવી શકાય તે પણ માહિતી આપી હતી. તો સાબર ડેરી અમૂલ ફેડરેશનના ચેરમેન શ્રી શામળભાઈ દ્વારા દૂધની ગુણવત્તા બેક્ટેરિયા સહિત રહે અને મંડળીની સાફ સફાઈ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. સાહેબ શ્રી દ્વારા પશુપાલન વ્યવસાય ખેડૂતો માટે આવકનો મુખ્ય સ્ત્રોત છે અને આ વ્યવસાયમાં દરેક પશુપાલકે ખૂબ દિલ લગાવી તકેદારી રાખી આ વ્યવસાય કરવો જોઈએ તેવું ભાર મૂકી જણાવ્યું હતું. Bureau chief Imran Pira, Gujarat Crime News, arvalli.
આપણે રાઈટ સાઈડ જવાનું છે.